નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લા દુમાડ ગામ બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડ ગામ. વડોદરા જિલ્લા દુમાડ ગામ આજરોજ બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડ વડોદરા દ્વારા દુમાડ બસ સ્ટેશન, દુમાડ ચોકડી વગેરે અલગ અલગ જગ્યાએ આશરે 17 વર્ષથી ઉનાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીની પરબ ગોઠવવામાં આવી છે. ઉનાળાના ધોમધખતા તાપમાન જ્યારે 40 ડિગ્રીથી પણ વધુ તાપમાનમાં ત્યાંથી અવરજવર તેમજ મુસાફરી કરતા લોકો પોતાની તરસ છીપાવી ઠંડકનો અહેસાસ કરે છે તેમજ સેવાનો લાભ લઈ આનંદ અનુભવે છે. તેમજ અબોલ પક્ષીઓ માટે 5થી 6 જેટલા ચબૂતરા અને પશુઓ, ગાય, ભેંસ, કૂતરા, ખિસકોલીઓ વગેરે માટે પાણીના નાના કુંડા તેમજ ઓવારા બનાવેલા છે, જેથી આવી ગરમીમાં પણ અબોલ પશુ પક્ષીઓને રાહત મળી શકે તે માટે બાપા સીતારામ મંડળ દ્વારા અવારનવાર આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે. અને અમારા મંડળ દ્વારા આપ સૌને પણ અપીલ કરી છે કે આપણી આસપાસ પણ જો પાણીની પરબ બનાવી તેમજ પાણીના કુંડા મૂકી અબોલ પશુ પક્ષી માટે આવી પાણીની સેવા કરી શકતા હોય તો ચોક્કસ કરવી જોઈએ અને જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરવું જોઈએ. બાપા સીતારામ સેવા મંડળ તમામ મિત્ર સાથે વિષ્ણુભાઈ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
જય બાપા સીતારામ. બાપા સીતારામ સેવા ભજન મંડળ દ્વારા દર વર્ષે આશરે 17એક વર્ષથી પાણીની પરબનું સરસ મજાનું દર વર્ષે આયોજન કરે છે. આ વર્ષે 40 ડિગ્રીથી વધારે ગરમીમાં દુમાડ ચોકડી હોય, દુમાડ ગામ હોય, એવી અલગ અલગ જગ્યાએ દર વર્ષે પાણીનું પરબનું આયોજન કરે છે. આ વર્ષે બાપા સીતારામ ભજન મંડળ દ્વારા 5થી 6 ચબૂતરા પશુઓ માટે ઓવચ બનાવ્યા છે, અવારા બનાવ્યા છે. એટલે આટલી ગરમીમાં જ્યારે અબોલ પશુઓ પાણીનો આનંદ લઈ રાહત અનુભવે છે, 40 ડિગ્રી જેટલી ગરમીમાં જ્યારે અવર જવર કરતા હોય લોકો, પ્રવાસ કરતા હોય, તો એ લોકોને દુમાડ ચોકડી પર પાણીનું આયોજન પરબ મૂકેલી છે, તો એ લોકો આટલી ગરમીમાં સરસ પોતાને ઠંડક મેળવે છે અને આનંદ અનુભવે છે. બાપા સીતારામ સેવા ભજન મંડળ દર વર્ષે આવી કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરતું હોય છે. તો અમે દરેક લોકોને એક અપીલ કરવા માંગીએ છીએ કે આવી ગરમીમાં માણસ માટે, પશુ પક્ષી માટે આપણે જ્યાં વ્યવસ્થા થઈ શકતી હોય ત્યાં ચોક્કસ પ્રમાણે આવી સેવાકીય પ્રવૃત્તિ કરવી જોઈએ, જેથી કરી લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ. જન સેવા એ પ્રભુ સેવા ક્યારે સાર્થક થશે કે જ્યારે આપણે આવી સેવા કરીશું, લોકો એનો લાભ લેશે, ત્યારે જન સેવા જ પ્રભુ સેવાનું સૂત્ર સાર્થક થશે. સૌને જય બાપા સીતારામ.
Subscribe now and press the bell icon. Never miss an update.